જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આપ બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું આપણે આલુ પરોઠા. તો બટેટા બોઇલ કરી અને ક્રશ કરી લીધા છે. આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ નાખી, સૂકા મસાલા એડ કરી, મીઠું નાખી અને સારી રીતે મિક્સ કરી લીધા છે. અને અહીંયા આપણે લોટ બાંધીને રેડી કરી લીધો છે ગોળા બનાવીને. અને હવે કરીએ રોટલી બનાવવાનું સ્ટાર્ટ. તો રોટલી વણી લીધી છે અને હવે આપણે નાખીશું અંદર મસાલો બટેટાનો. આવી રીતે મસાલો નાખી ને આવી રીતે ગોળ પાછો લોયો વાર લેશું અને પછી હવે આપણે ફરીથી તેને વણીશું. જો ફ્રેન્ડ્સ, આ તવો તપી ગયો છે અને તેલ નાખી અને આપણે પરોઠો શેકી લેશું, આલુ પરોઠા. અને જો અહીંયા આ ડીજેના અવાજ આવે છે, લગ્નની સિઝન છે, દેવ દિવાળી તો લગ્ન ચાલુ છે, રોજ જ્યાં જાય રોજ ત્યાં અમને સંભળાય ઘરમાં અવાજ, તમને સંભળાશે વિડીયોમાં. તો પલટાવી લીધો છે. જો હવે એક બાજુ આપણે જે શેકી લેશું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, કોણ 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 મારી રીતે પરોઠા બનાવે છે કે જો ઘણા છે ને બે રોટલી વણી વચમાં શાક ભરીને એ રીતે વણે છે. હું આ સિંગલ રોટલીથી જ કરું છું. જો આવી રીતે લુયો લઈ આટલો નાનું રોટલી પહેલે બનાવી પોળી જેટલી, અને પછી હવે આમાં શાક ભરીશ મસાલો. પછી હવે આવી રીતના આપણે પાછો ગોળ વાર લેશું. આવી રીતે જો વણીને તો આ ટેસ્ટ વધારે ટેસ્ટી લાગે છે આમ બનાવવાથી. તો જો ફ્રેન્ડ્સ, આટલા બધા અહીંયા પરોઠા બનાવી દીધા છે અને બસ આ તવી ઉપર છેલ્લો પરાઠો છે. તો જો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ કરશું બંધ. તો તમે જોઈ શકો છો કે કેવા મસ્ત ગોલ્ડન એકદમ મસ્ત પરાઠા બન્યા છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે બધા પરાઠા બનાવી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ખૂબ ગમ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.